તો જો અમે લોકો મુકુંદના ભાઈબંધ છે એમની વાડીએ પહોંચી ગયા છે અને આ ગેટ છે એન્ટર થતા જ તે. હે હા,
હા, મુકુંદ કુમાર કો હાર્દિકભાઈ એમના મિત્ર છે.
હા,
એમનો વિડીયો હમણાં લેવાનો છે.
હા, ના એમની વાડી છે ના જો એમનો દીકરો છે નાનો. અને આ બાજુ છે વાડી, આખી વાડી એમની જ છે. અને અમે વાડીએ આવ્યા છે, રસ્તામાં જ આવતું હતું એટલે એમ થયું કે ચલો જતા આવીએ, એટલા માટે આવ્યા છે. અને આ બે બાજુ જો ખજૂરી છે અને આ રસ્તો છે જવા માટેનો. જો કેટલું મસ્ત વાતાવરણ છે એમ તો જો, અને વાડી કેટલી મસ્ત છે. બે બાજુ ખજૂરી છે અને વચ્ચે રસ્તો છે હાલવાનો. નાળિયેરી છે ખજૂરી? હા, હા રહી જો નાળિયેરી, આમ જો નાળિયેર ચોઈટાઈ, જો આ નાળિયેરી છે અહીંયા. ને આ બાજુ તો એમની જ વાડી છે, આખી વાડી એમની છે. આ બાજુ એમને વચ્ચે ઝાડ વાવેલા છે, પેલી સાઈડ ખેતી કરેલી છે, ઝાડ છે અને અહીંયા ખેતી કરેલી છે. અને આ છે નાળિયેરી, જો નાળિયેર ચોઈટાઈ. અહીંયા છે ચીકુ, દેખાડું તમને ચીકુ. देखो जी देखो चीकू, लेकिन तोड़ने का नहीं, कुछ भी नुकसान नहीं करने का, सिर्फ देखने का। देखिए આખા ઝાડમાં ચીકુ છે. આ છે મીઠો લીમડો, ના લીમડો નથી, બીજું કંઈક ઝાડ છે. સામે છે પપૈયાનું ઝાડ, જો અહીંયા પપૈયા છે ને નાના નાના પપૈયા એવા છે સરસ મજાના. જો આ રહ્યો પપૈયા. આ નાળિયેરી છે પણ એમાં નાળિયેર નથી. અહીંયા ચીકુડી છે, જો કેટલા બધા ચીકુ આવ્યા છે, દેખાડું જો. આ રહ્યો ચીકુ. આ સજ લાંબા છે ચીકુ અને ઓલા છે ને ગોળ છે. ને અહીંયા જો આ ચીકુ છે, આ ખિસકોલા ને એવું ખાઈ ગયેલા છે ચીકુ. અહીંયા છે ચીકુ, દેખો. આ બાજુ ચીકુ જ છે, ઘણા બધા ચીકુ આવ્યા છે. આખી વાડીમાં એ લોકોએ ચીકુ ને નાળિયેરી ને ફૂલ છોડ ને એવું જ બધું આવેલું છે. અને અહીંયા જો પાણી જાય છે. આ નાળિયેરી છે, જો આખું નાળિયેરીનું ભર્યું છે ઝાડ. આ બાજુ નાળિયેરી જ છે.
અને અહીંયા છે સ્વિમિંગ પુલ. એ લોકોનો પર્સનલ છે સ્વિમિંગ પુલ જો, પણ ખાલી છે અત્યારે. હા, મજામાં? અહીંયા જો બધા બેઠા છે. હાર્દિકભાઈના પપ્પા છે, મમ્મી છે, હાર્દિકભાઈના વાઈફ છે અને બધા. આ સાઈડે ફૂલ છોડને ઝાડવા ને એવું જ બધું છે. જો આ શેનું ઝાડી તો મને નથી ખબર શું છે, પણ છે સારા ઝાડ બધા. જો અહીંયા છે ઝાડ બધા. એટલે જો અહીંયા પાછા ચીકુ આવી ગયા. આર્યા ચીકુ. નાળિયેરી ને ચીકુ ને એવું બધું જ છે અહીંયા. અમુક તો શું ઝાડ છે એ મને નથી ખબર, કેમ કે ખબર નથી પડતી, અમુક ઝાડ ઓળખાતા નથી એટલા માટે. અહીંયા જો પપૈયા કેટલા બધા છે, દેખાડું તમને. ઓલી સાઈડ તો એક જ હતો, પણ અહીંયા જો આર્યા પપૈયા. Look at that. देखो इधर भी इतने हैं, इधर भी. અહીંયા જો આ છે પપૈયા. અહીંયા કંઈક ઝાડ દેખાય છે મને, જો દેખાડું તમને, પણ એ શું છે એ મને નથી ખબર હો. હાર્યો જો આ છે કંઈક, હવે શેનું છે એ તો મને નથી ખબર. મોસંબી હોય એવું લાગે, પણ ખબર નહીં આ શેનું ઝાડ છે. અને આ સાઈડ જો સીતાફળ છે. સીતાફળનું ઝાડ તમને દેખાડું. સીતાફળ આ રહ્યો જો, આ રહ્યો મીઠો લીમડો. હમણાં હું પેલા ભાઈ કહેતા મીઠો લીમડો, પણ એ મીઠો લીમડો નહોતો, આ રહ્યો એ મીઠો લીમડો છે. અને અહીંયા છે સીતાફળ જો. એટલે ટૂંકમાં ફ્રૂટ બધું આ વાડીમાં છે, શાકભાજી બધું આ વાડીમાં છે. મગફળી થાય એટલે એનું એ લોકો તેલ બનાવે છે જાતે જ તે. અને એટલે એ લોકોને મતલબ કે બધું વાડીમાં ને વાડીમાં મળી રહે છે, આમ બહારથી કંઈ લાવવાની જરૂર ન પડે. અને એ પોતાની વાડીનું પાછું બધું જો.
આ રહ્યું જો, અહીંયા છે સીતાફળ. આ છેક સુધી સીતાફળ જ વાવેલા છે આ લાઈનમાં કદાચ. ઓલું છેલ્લે હોય રહ્યું એ પાછો પપૈયા આવ્યો છે અહીંયા પપૈયા. અમુકમાં જે ફળ હોય ને એ તો ખબર પડી જાય છે કે આ શેનું ઝાડ છે એમ, પણ જેમાં ફળ નથી ને એ નથી ખબર પડતી શેનું ઝાડ છે એમ. એટલે જો તમને કોઈને ખબર હોય તો કહેજો મને, કોમેન્ટ કરજો શેનું ઝાડ છે. આ કેળા છે, પણ આમાં કેળા દેખાતા નથી એ કંઈ. આ ખબર નથી મને શેનું ઝાડ છે એ. તો જો આખી એમની વાડી છે, આ સાઈડ એમને બધા ઝાડ વાવેલા છે, મતલબ ફ્રૂટ છે બધું, ચીકુ ને કેળા ને પપૈયા ને એવું બધું. તો જો આ આંબાનું ઝાડ છે, હમણાં મને નહોતી ખબર એટલે મેં નહોતું કીધું, પણ અત્યારે ઘરધણી આવી ગયા એટલે કહી દીધું. અને આ છે તુવેર, આ એ તુવેર જ છે. હે, આ શું છે? આંબો?
આંબા જ છે ઈ બધા.
હે, આ એ આંબો જ છે. અને આ જે અમે આવ્યા છે ને વાડીના મેઇન માલિક આ ઊભા, હાર્દિકભાઈ. મેઇન માલિક જ કહેવાય હવે. અને આ બધા આંબા જ છે, આ બધા આંબા જ છે ને જીગર? એટલે જેટલી જેટલી મને ખબર હતી ને એ તો મેં કહી દીધું, પણ નહોતી ખબર એ નહોતું કીધું મેં. ને જો ચીકુ આમાં જોઈટ છે. હિના, એ શું છે? સેતુર. જો સેતુરનું ઝાડ છે, બતાવી દો.
રીટા આપણો બાજુમાં ઈ.
સેતુર જો ક્યાં? આ ભદ્રેસી વાળાની રહ્યું ઈ?
હા, અહીંયા નથી ઓલું.
હા હા હા.
હા, આપણે વાવ્યું હતું ખબર, કેડિયું બહુ આવી.
આને શું કરવાનું? ખાવાનું?
ખાવાનું.
હા.
ખાવાનું.
હિના સેતુર તોડવા માંડી. હું ક્યારની વિડીયો ઉતારું ને તો હું ક્યારની જોઉં કે આને દૂરથી જ જોવાનું, અડવાનું નહીં અને તો લેવા માંડીશ.
આ રહ્યો. જો આ આમ આપણે વાવી હતી રીટા, પણ કીડીઓ બહુ આવતી હતી ને તે પછી કાઢી વાળી.
હા હા, ઠીક. કેવા ખાટા લાગે ગળા?
ઘરની સામે જ હતી તે અંદર ઓલા કપડાં સૂકવા હોય ને તોય કીડીઓ આવે, કાળી કીડી બહુ આવતી.
ખાટા મીઠા લાગે. હા હા. આ પછી પાકે ને.
હા, એટલે આમાં કીડીઓ બહુ આવે.
અને આ છે જાસૂદ. દેખો, એક ફૂલ આવ્યું છે જાસૂદનું.
પેલું સવન લાગે આ રહ્યું.
જાસૂદ શું છે?
પવન સવન ન કે ઈ ને કરે ને ના કરે ને છે.
એ છે? અમુક ઝાડની તમને નથી ખબર શું છે ને શું નહીં.
આવું અવન સવન કે ને આવું કંઈક હોય.
હા, શું છે ને?
આ શી ખબર, આ નહીં ખબર.
હા, મને તો એમ કે પેલા મીઠો લીમડો,
ના,
પાંદડા એવા જ લાગે, પણ સેજ મોટા છે એ જ તે. અને
ઓલું કંઈક નથી કહેતું કે નામ, આમ કંઈક નામ કે પણ મને ના આવડે.
શું? અને આંબા સૌથી વધારે છે. જે હું કહેતી હતી ને કે અમુક વસ્તુ મને નથી ખબર, પણ એ બધા આંબા જ હતા.
આ ચંપો છે.
આ ચંપો, આ બદામ છે મોટી જે દેખાય ને એ. અને ખેતરમાં એ લોકોને મકાનેય છે. અને આ સાઈડ એવું જ છે મોસ્ટ ઓફ બધી જગ્યાએ, ગમે ત્યાં જઈએ ને આપણે એટલે ખેતરમાં એક મકાન હોય જ તે. એ લોકો ખેતરમાં રહેતા હોય અને ફરતે વાડી હોય, વાવણી કરતા હોય ને એવું બધું કરે. અહીંયા બધા પાછા ગોઠવાઈ ગયા છે. જો ગલકા છે, જો ગલકાનો વેલો છે અહીંયા. અને આવી ગયું છે નાનું એવું.
અહીંયા તુવેર જ છે ને આ બે ચાર.
આ સોયાબીન કે છે ને કે તુવેર?
આ તુવેર, આ રે તુવેર.
ઠીક, આ સોયાબીન છે અને આ તુવેર છે. આ રે તુવેર. અને ઓલું શું છે? સોયાબીન જ તે.
તુવેર સોયાબીન.
અને અહીંયા કંઈક વેલો છે, પણ શેનો છે એ નથી ખબર.
ગલકાનો ચંપો લાગે.
જો આ વેલો રહ્યો, કેટલો મોટો વેલો થયો છે આમ તો જો. અહીં ગલકાનો જ છે. જો અમુક અમુક ગલકા આવી ગયા છે, ફૂલે એટલા બધા એવા છે, એટલે આવશે ત્યારે ઘણા બધા ગલકા આવશે. એકાદ હોય તો તમને દેખાડું. આ રહ્યું છે જો ગલકા, છેક સુધી છે વેલો. આવો અહીંયા તો ઘણા બધા જીસોડા ગલકા જ છે. આ રહ્યું છે, અહીંયા છે, પછી અહીંયા છે, તો ગલકા છે. ને આ છેક સુધી સોયાબીન વાવેલું છે, છેક સામે સુધી એમની વાડી છે, બધામાં સોયાબીન નાખેલા છે. ના જો અળવીના પાન છે. આપણે પેલા અળવીના ભજીયા બનાવીએ ને એ અળવીના પાન છે. આ છેક સુધી છે, અળવીના પાન વાવેલા છે. ના એમનો દીકરો જો જો ભાઈ ગો મને જોઈએ એટલે અહીંયા. ને અહીંયા જો આ ટમેટીનો છોડ છે, ટમેટી અહીંયા છે ટમેટી. બધું અલગ અલગ શાકભાજી વાવેલું છે અમુક. અને આ જો લીંબુડી છે અને આ આમળા, આમળાનું ઝાડ છે અહીંયા જો. અને આ શું છે એના?
હા, એ આંબલી,
ઉપર ઉપર આંબલી.
ગોરસ આંબલી કેવી
મીઠો લીમડો કેવડો મોટો થયો છે.
ખાટી આંબલી.
અને અહીંયા જો ફૂલે વાવેલા છે, હજારી ગલના છોડ છે, આ બધો હજારી ગલ છે.
હજારી ગોલ સાસુ આ જો ઓલા પાન બધા.